જયા પાર્વતી વ્રત. જયા પાર્વતીનું વ્રત અષાઢ સુદ તેરસના દિવસે કરવાનું વિધાન છે. પૂજન વિધિ માટેની સામગ્રીમાં અબીલ, ગુલાલ, કંકુ, નાડાછડી, કમળકાકડી, સાકર, તજ, લવિંગ, એલચી, નાગરવેલનું પાન, કિસમિસ, સોપારી, ઋતુ અનુસારનું ગમે તે એક ફળ, ધૂપ, દીપ, પુષ્પો તથા રૂપાનાણું વગેરેનો સમાવેશ થાય છે. વ્રતકર્તાએ વહેલા ઉઠી નાહી ધોઈ શિવ પાર્વતીનું પૂજન કરવું, મોળું એકટાણું કરવું, મીઠું અને ગળપણ વર્જ્ય ગણવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. પ્રાચીન સમયની એક કથા છે. કૌંડિન્ય નગરમાં એક પુરોહિત દંપતી રહે. પુરુષનું નામ હતું વામન અને સ્ત્રીનું નામ હતું સત્યા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને ધર્મપરાયણ અને નીતિમાન હતા. પૈસે ટકે સુખી હતા, પરંતુ નિસંતાનપણાનું દુ:ખ હતું. બાળક વિનાનું ઘર સાવ સૂનું લાગતું હતું. અખૂટ ધન સંપત્તિ હોવા છતાં તેમને જરા પણ અભિમાન ન હતું. આંગણે આવનાર આગંતુકની આગતા સ્વાગતા કરતા. તેમના આંગણેથી કોઈ ભૂખ્યું પાછું ગયું ન હતું. આ લોકો અન્નદાનને શ્રેષ્ઠ દાન માનતા હતા. સત્યાનો ખોળો સાવ ખાલી હતો તે વાતનું દુ:ખ તેમને ચાલતું હતું. એક દિવસ વિચરણ કરતાં કરતાં દેવર્ષિ નારદ આ દંપતીને ત્યાં આવી ચડ્યા. પુરોહિત દંપતીએ નારદજીની પૂજા અતિથિ દેવો ભવ માનીને કરી. તેમનો ભાવપૂર્વક આદર સત્કાર કર્યો અને પ્રેમપૂર્વક ફળફળાદિ અર્પણ કર્યા. નારદજીએ કુશળ સમાચાર પૂછ્યા એટલે વિપ્ર વામને કહ્યું કે હે મહર્ષિ! અમને બીજી કોઈ આકાંક્ષા નથી. અમારે એક માત્ર સંતાનની ખોટ છે, માટે અમારું વાંઝિયામેણું મટાડો. નારદજી બોલ્યા, અહીંથી દક્ષિણ દિશા તરફ થોડે દૂર એક જંગલ છે. જંગલની વચ્ચે એક પુરાણું શિવાલય છે. આ ખંડેર હાલતમાં જે શિવાલય છે તેમાં શિવ-પાર્વતીની ભાવવાહી મૂર્તિઓ છે, પરંતુ આ મૂર્તિઓ ઘણા દિવસથી અપૂજ્ય છે. કોઈ મંદિરની સંભાળ લેતું નથી તેમજ પૂજા પણ કરતું નથી. માટે તમે સૌ તમે જો પૂજા કરશો તો તમારા મનો મનોરથ પૂર્ણ પરિપૂર્ણ થશે. વળી એક અપૂજ શિવલિંગ પણ છે, તેથી પણ તેની પણ કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને શ્રદ્ધાપૂર્વક અને નિષ્ઠાપૂર્વક સેવા કરો. ભોળાનાથ સદાશિવ તમને જરૂર સંતાન આપશે. આટલું કહી નારદજી વિદાય થયા. પુરોહિત દંપતીએ નારદજીના આદેશ અનુસાર યથાસ્થાને આવી શિવ-પાર્વતીની અને શિવલિંગની મંદિરમાં પડેલા પાંદડા, ઝાંખરા વગેરે વાળી જોડીને પૂજા કરી. સત્યા પાસેથી જળાશયમાંથી પાણી ભરી લાવી શિવ-પાર્વતીને સ્નાન કરાવ્યું. વામને શિવલિંગ પર બીલીપત્રો ચડાવ્યા. આ દંપતીએ શિવ-પાર્વતીની નિયમિત પૂજા કરવા માંડી.
એક દિવસ પુરોહિત વામન પૂજા માટે પુષ્પો લેવા ગયો. પતિને ફૂલ લઈને આવતા વાર લાગી તેથી સત્યા મનોમન શંકા કુશંકા કરવા લાગી. તેનો જીવ આકુળ વ્યાકુળ થવા લાગ્યો. ઘણીવાર રાહ જોઈ. આખરે સત્યા પતિને શોધવા નીકળી. ભયંકર જંગલમાં એક વૃક્ષ નીચે વામન બેભાન દશામાં પડ્યો હતો. પગની પિંડી લોહીવાળી હતી. બાજુમાં એક કાળોતરો સર્પ ફૂફાડા મારતો હતો, ઝાડીમાં સરકી રહ્યો હતો. પત્ની સમગ્ર પરિસ્થિતિઓને પામી ગઈ અને પુરોહિત સર્પદંશ થતાં મૃત્યુ પામ્યો હતો અને ત્યાં શુદ્ધબુદ્ધ ખોઈ બેઠી એ મૂર્છા પામી ધરતી પર ઢળી પડી. થોડીવાર પછી સત્યાને મૂર્છા વળી તો પોતાની સમક્ષ માતા પાર્વતીની પ્રગટ થઈને ઊભા હતા અને પાર્વતીજીએ સત્યાને આશ્વાસન આપ્યું. પુરોહિતના મૃતદેહ ઉપર હાથ ફેરવીને તેને સજીવન કર્યો. પતિ પત્ની માતા પાર્વતીના દર્શન કરી કૃતાર્થ થયા. માતા પાર્વતીને પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. આ દંપતીએ સંતાનની માંગણી કરી. પાર્વતીજીએ કહ્યું કે તમે જયા પાર્વતીનું વ્રત કરો, તમારી આશા પરિપૂર્ણ થશે. સત્યાએ પાર્વતીજીને વ્રતની વિધિ પૂછી. પાર્વતીજી બોલ્યા, આ વ્રત અષાઢ સુદ તેરસના રોજ લેવું અને વદ ત્રીજના રોજ વ્રત પૂર્ણ કરવું. વ્રતધારીએ આ પાંચ દિવસ મીઠું તથા ગળપણ ખાવું નહીં અને એકટાણું કરવા. છેલ્લા દિવસે વ્રત ઉજવણું કરવું. વ્રત ઉજવીને ઉજવતી વખતે સૌભાગ્યવતી સ્ત્રીને તેના પતિ સહિત પોતાને ત્યાં જમવા આમંત્રણ આપવું અને પ્રેમપૂર્વક જમાડવા. સૌભાગ્યવતી સ્ત્રીએ કંકુ, કાજળ, કાસકી વગેરે સૌંદર્ય પ્રસાદ પ્રસાધનો દાનમાં આપવા. આ પ્રકારે વ્રત કરનારને અખંડ સૌભાગ્ય સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને તેને પતિનો વિયોગ કદી ભોગવવો પડતો નથી. સંતાન સુખ મળે છે. આટલું કહી પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા અને આ પુરોહિત દંપતીએ જયા પાર્વતીનું વ્રત વિધિ અનુસાર કર્યું. છેલ્લે દિવસે જાગરણ કરી ભજન કીર્તન કર્યા. અષાઢ સુદ ત્રીજના દિવસે ઉત્થાપન કર્યું. વ્રત પૂર્ણ થયા પછી પુરોહિત દંપતીની આશા ફળી અને તેમને ત્યાં કાર્તિકેય જેવો રૂપાળો પુત્ર જન્મ્યો. સત્યા અને વામનને જયા પાર્વતીનું વ્રત ફળ્યું અને નિસંતાનપણાનું દુઃખ દૂર થયું. કહેવાનું તાત્પર્ય છે કે સમગ્ર વિશ્વ નાદ અને બિંદુ સ્વરૂપ છે. નાદ એટલે શિવ અને બિંદુ એટલે શક્તિ છે, એટલે સમગ્ર વિશ્વ શિવ અને શક્તિનું સ્વરૂપ છે. નાદ રૂપ શિવ જગતના પિતા છે અને બિંદુ રૂપ પાર્વતી જગતની માતા છે. આદ્યશક્તિ જગદંબા છે અને આ બંનેનું સંયુક્ત રૂપ જ લિંગ કહેવાય છે. સત્યા અને વામને શિવલિંગની પ્રેમપૂર્વક પૂજા કરી હતી.
જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વરૌ. માતા પિતાનું પૂજન કરવાથી પરમ આનંદ થાય છે અને પરમ કૃપાળુ પરમાત્માની પ્રાપ્તિ થાય છે અને સર્વ મનોકામના પરિપૂર્ણ થાય છે, માટે શિવલિંગની પૂજા નિત્ય કરવી. શિવજી નો ગુરુણાં ગુરુ એટલે ગુરુઓના પણ ગુરુ છે. માનવી ધારે તો દેવ થઈ શકે છે ને જે દે તે દેવ અને માનવી દાનવ પણ થઈ શકે છે ને વિશ્વેશ્વર મહાદેવની મહત્તાનો સ્વીકાર દેવોએ પણ કર્યો હતો. યુગે યુગે અને અનેક વિધિ સ્વરૂપે મહેશ્વર જન્મ્યા છે. તેઓ અજન્માનો લોકા છે. સંસારના અનેક સર્જનો અને પ્રલયો તેમણે જોયા છે. શંકર પાર્વતીની મહત્તા અપરંપાર છે. શિવજીએ સમુદ્ર મંથન વખતે પોતાનો ભોગે આવે પોતાના ભાગે આવેલ ઝેર કંઠમાં જ ગોઠવી લીધું હતું અને નીલકંઠ કહેવાયા. બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, માતા પાર્વતી પાસે બ્રહ્મ પરબ્રહ્મનો વિચાર વિમર્શ ચાલે છે. યુગ યુગાંતર પછી શિવજી જેવા પતિને પામી પાર્વતી કૃતકૃત્ય બન્યા હતા. ભક્તિભાવે ભજનારને શિવ શિવજી ભક્તિ અને શક્તિનું પ્રદાન કરે છે અને આસુરી સંપત્તિનો વિદારી દૈવી સંપત્તિનો જ્યોત પ્રગટાવે છે. નમામિ શંકર ભવાની શંકર ઉમા મહેશ્વર તવ શરણમહં. નમસ્તે નમસ્તે પ્રભો વિશ્વમૂર્તે નમસ્તે નમસ્તે ચિદાનંદમૂર્તે. નમસ્તે નમસ્તે તપો યોગ યોગેભ્ય નમસ્તે નમસ્તે શ્રુતિ જ્ઞાનગમ્ય. શિવજીની અલગ થઈને શક્તિ વિશ્વનું સર્જન કરે છે. શિવજી કેવળ સાક્ષીરૂપે શક્તિની લીલાને પોતાની અંદર સમેટી શકે છે. વ્રતકર્તાએ જયા પાર્વતીના પાંચ દિવસ પાર્વતીજીની આરતી કરુણ અંતઃકરણમાં પાર્વતીજીને અખંડ રાખી ઉતારવી. આરતી આ પ્રમાણે છે. જય ઉમૈયા માતા, ઓમ જય ઉમૈયા માતા, બાળક ભેગા થયને ગુણ લાવો ગાતા, ઓમ જય ઉમૈયા માતા. પાવન તવ આંગણમાં મનડા મદ માતા, મા મનડા મદ માતા, આરતી કરતા તારી હૈયા હરખાતા, ઓમ જય ઉમૈયા માતા. બાળ તમારા ભમતા ભવના સાગરમાં, મા ભવના સાગરમાં, ઉધારો આત આતમને આ જન્માંતરમાં, મા ઓમ જય ઉમૈયા માતા.
ઉધારો આ તમને આ જન્માંતરમાં. ઓમ જય ઉમિયા માતા. સકલ જગતને માડી આશીષ બહુ આપો મામ, આશીષ બહુ આપો. ત્રિવિધ તાપ નિજ હસ્તે કૃપા કરી કાપો. ઓમ જય ઉમિયા માતા. બાળક શરણે આવ્યા અંતર શુદ્ધ કરો માયા, અંતર શુદ્ધ કરો. હૈયાના ઘરમાં હે પાવન ભાવ ધરો. ઓમ જય ઉમિયા માતા. જગના ચોક મહી સે જાગ્યા અંધારામાં, માં જાગ્યા અંધારામાં. પરમ પ્રકાશને પામી જીવન હો ન્યારા. ઓમ જય ઉમૈયા માતા. આદશક્તિ પાર્વતીજીને અનેક નામે અનેક સ્વરૂપે આ જગતમાં પૂજા થાય છે. પાર્વતીજીની લીલાનો તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ પાર પામી શકતા નથી. પરમ આરાધ્ય આદશક્તિ શ્રી પાર્વતીજી મહામાયા છે. એ તો સદા એકરૂપ રહેવાવાળી જગત જગન્મૂર્તિ છે, માતૃશક્તિ છે. માટે જ કહ્યું છે કે પુત્ર પુત્ર કુપુત્ર કદી તો બને, માતા કુમાતા ન થાય. પુત્ર તો ડગલે ને પગલે અપરાધ કરે છે, પણ આ સંસારમાં માતા વિના બીજું કોઈ ક્ષમા આપનાર નથી. માટે વ્રતધારી આદશક્તિ શ્રી પાર્વતીજીની માતા સ્વરૂપે આરાધના અને ઉપાસના કરવી જોઈએ. પુત્ર અને માતા વચ્ચે જે પ્રેમ ભાવના છે તે તે જ રીતે આ ભગવતી મહામાયા પાર્વતી માતાને માતા રૂપે જ ભજવી જોઈએ. જ્યારે વ્રતકર્તા આર્ત કરુણ સ્વરૂપે પાર્વતીજીની આરાધના કરે છે ત્યારે પાર્વતીજી વ્રતધારીના રક્ષા કાજે ઉમંગભેર દોડી આવે છે. જયા પાર્વતી વ્રતના દિવસે પાર્વતીજીને માતા તરીકે ભાવપૂર્વક અને ભક્તિપૂર્વક અને પૂર્ણ શ્રદ્ધાથી જો આરાધનામાં આવે તો મનુષ્ય મુક્તિને પામે છે. માતૃભાવથી ઉપાસના દ્વારા ઉપાસના ઉપાસકની પાર્વતીજીની આધ્યાત્મિક ઉન્નતિ કરે છે. આ રીતે જોત જોત જોતા જગતજનની જગદંબા પાર્વતીજીના મુખ્ય ગુણો સર્વશક્તિ માતા, સર્વવ્યાપીતા અને અનંત દયાળુતા છે.